neet ની પરીક્ષા મુદ્દે સમગ્ર દેશમાં વિવાદ થઈ રહ્યો છે, ત્યારે વિવિધ રાજ્યોમાંથી વિદ્યાર્થી અને વાલીઓએ પિટિશન દાખલ કરી છે. ત્યારે આ મુદ્દે gujarat congressના મુખ્ય પ્રવક્તા manishdoshi નું નિવેદન સામે આવ્યું, જેમાં તેઓએ કહ્યું છે કે એનટીએ પારદર્શક પરીક્ષાઓ યોજવામાં નિષ્ફળ ગયું છે. ગેરરીતિ કરનાર લોકો સામે યોગ્ય તપાસ થવી જોઈએ. મહેનત કરનાર ઉમેદવારો સાથે અન્યાય થયો છે, જેથી આ સામે યોગ્ય પગલાં લેવાય તે જરૂરી છે.
મેડિકલના પ્રવેશ માટે યોજાતી neet ની પરીક્ષામાં મોટા પાયે ગેરરીતિ, ગોલમાલ અને ગોટાળાની ફરિયાદ, પેપર લીકની ફરિયાદ સમગ્ર દેશમાંથી આવી. અનેક લોકોએ નેશનલ ટેસ્ટિંગ એજન્સીની આગળ રજૂઆત કરી, પણ એનટીએના અધિકાર વાત વિદ્યાર્થી વાલીઓની ચકાસણી કરવા પૂરતી પણ તસ્દી ન લીધી. પરિણામે નામદાર સુપ્રીમ કોર્ટમાં અનેક પિટિશનો થઈ, દેશના વિવિધ રાજ્યોમાંથી વિદ્યાર્થીઓ કરી, વાલીઓએ કરી અને જે ઘટનાક્રમ સામે આવી છે, કારણ કે દીવા જેવું સ્પષ્ટ દેખાય, 67 વિદ્યાર્થીઓને 720માંથી 720 માર્ક, 44 વિદ્યાર્થીઓને ગ્રેસિંગ પછી 720 કરવામાં આવ્યા. એટલે દેખાય એવી સ્પષ્ટપણે પૂછવામાં આવ્યું, સુપ્રીમ કોર્ટ પૂછે કે એનટીએ નોર્મલાઇઝેશનની પ્રક્રિયા કઈ રીતે કરી છે, તો ફોર્મ્યુલા એનટીએના અધ્યક્ષ નો આપે, એનટીએ ઓથોરિટી જવાબ ન આપે. આમ સમગ્ર દ્રષ્ટિએ જોઈએ તો એનટીએ ગોટાળા આદરવામાં અને ગોલમાલ કરવામાં રોકવાની જેની જવાબદારી છે અને પારદર્શક પરીક્ષા યોજવાની જેની જવાબદારી, એ સંપૂર્ણપણે વિફળ રહી છે. આજે નામદાર સુપ્રીમ કોર્ટમાં એનટીએ પોતે રજૂ કર્યું છે કે જેને ગ્રેસિંગ આપી છે 1563 વિદ્યાર્થીઓની પુનઃ પરીક્ષા યોજવામાં આવશે અને એ લોકો જો પુનઃ પરીક્ષાનું ઓપ્શન નહીં સ્વીકારે તો ગ્રેસિંગ વગરની એની માર્કશીટ ગણાશે.